નમસ્કાર ખેડૂત મિત્રો, કિસાન પરિવાર યુટ્યુબ ચેનલ દ્વારા હું વીએમ ગોયલ આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે તારીખ થઈ છે 21/1/2024. આજે આપણે આવ્યો છીએ ભાવનગર જિલ્લાના શિહોર તાલુકાના સરવેડી ગામે, જે આપણા પ્રગતિશીલ ખેડૂત છે રાજુભાઈ ડાભી. ખેડૂત મિત્રો, નજરે દેખાઈ જે છે સરગવાનો પાક છે અને એની અંદર જે છે આપણી ઓર્ગેનિક પ્રોડક્ટ પી-વન તથા આપણી જે આખી કીટ સરગવાના પાકમાં જે છે બનાવેલી છે એનો એમણે ઉપયોગ કરેલો છે અને ખૂબ સારું પરિણામ જે છે મેળવેલું છે. તો સૌપ્રથમ આપણે રાજુભાઈનો પરિચય મેળવીએ, ત્યારબાદ આપણે આગળની વાત કરીએ. તમારું આખું નામ બોલો.
રાજુભાઈ કાળુભાઈ ડાભી, ગામ સરવેડી, તાલુકો સિહોર, જિલ્લો ભાવનગર.
જિલ્લો ભાવનગર. હવે એક તમારો મોબાઈલ નંબર આપી દો.
9253 01524.
આ આપણા પ્રગતિશીલ ખેડૂતનો મોબાઈલ નંબર છે. જે કોઈ ખેડૂત મિત્રોને આપણે આ ઓર્ગેનિક કીટ વિશે માહિતી મેળવવી તો ચોક્કસ સંપર્ક કરજો. રાજુભાઈ, આપણે કેટલા વીઘામાં સરગવાનો પાક છે? આપણે 2 વીઘાનો, બરાબર છે.
આપણે 2 વીઘા જેવા સર, આ બે.
આજે આપણે આ છે પાક કેટલા મહિનાનો થઈ ગયો છે? આપણે 7 મહિના થઈ, એટલે વાવણીનો છે આપણે ને, બરાબર છે.
7 મહિના જેવો થયો. વાવણીનો વાવેલો છે આપણે.
હવે બે છોડ વચ્ચે અને હાર વચ્ચે કેટલું અંતર છે?
આમ પાટલાનું 11 ફૂટ છે ને આમ 5 ફૂટ.
બરાબર છે. ખેડૂત મિત્રો, આ જે છે આપણે પરફેક્ટ માપ છે. હવે ખાસ આની અંદર જે છે આપણે આ કઈ વેરાયટી છે?
હવે ઘર ઘર ખેડૂ આગળ લાવેલા છે સાહેબ.
બરાબર છે. ખેડૂત મિત્રો, ઘર ઘર આવે એટલે કે ખેડૂત પાસેથી લાવી અને આ જે છે વાવેતર કરેલું છે. બીજો ખાસ આની અંદર જે છે તમે એક દવા આની અંદર આપણે વાપરી છે અમારી, એ કઈ કઈ દવા નામ આવડે છે તમને?
આવડું આ તમે આપણે મોબાઈલમાં વિડીયો છે ને, કીટ તમારી આગળ મગાવેલી ને એ કીટમાં આપણે દવા છાંટીને છંટકાવ પ્રિય કર્યો ને પછીનું આપણે રિઝલ્ટ સારું છે.
હા હા, બરાબર. હા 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 હા, પી-વન.
પી-વન કે એમ છે દવાના પી વનનો.
ખેડૂત મિત્રો, એક પી-વન, એક જે છે આ પોટાશ અને એક જે છે આ મધમાખીની દવા એટલે કે ગેટ સેટ. આખી કીટ જે છે રાજુભાઈ અમારો યુટ્યુબમાં વિડીયો જોઈ અને અમારા એ આધારે છે એમણે દવા મંગાવેલી. હવે આપણે આશરે કેટલા દિવસ પહેલાં આપણે છંટકાવ કરેલો છે?
15 દિવસ થયા.
15 દિવસ, બરાબર છે. હવે પી-વન કેટલું નાખ્યું હતું આપણે?
40 ગ્રામ.
આ મધમાખીની દવા, બરાબર.
આવડું આ 10 ગ્રામ,
અને આજે પોટાશ છે કેટલું નાખ્યું?
એની 2 ચમચી.
2 ચમચી, એટલે કે ખેડૂત મિત્રો 18 ગ્રામ, આ 180 ગ્રામનું જે છે પેકેટ આવે છે, પંપે 18 ગ્રામ જે નાખવાનું છે. હવે રાજુભાઈ, હવે તમારા શબ્દોમાં જાણો આપને કેવું રિઝલ્ટ મળ્યું આપણે?
રિઝલ્ટ બહુ જોરદાર, તોડી નાખે એવું રિઝલ્ટ, સારામાં સારું.
હા હા, ઉમેશભાઈને વિનંતી કરી બતાવો, ખાસ જણાવો હું રિઝલ્ટમાં આપણે.
આ નજરે દેખાય એ જ છે રિઝલ્ટ આપણે, નકર આમાં કાંઈ ઉતારો જ નથી કર્યો, પણ આ દવા છાંટ્યા ને પછીનું સારું રિઝલ્ટ જોરદાર છે.
હા હા, ખેડૂત મિત્રો, જો રાજુભાઈએ જ કીધું એમ કે આની અંદર જે છે એવી આપણે જે ફ્લાવરિંગ નહોતો, ઉતારો નહોતો બેસતો, પણ આપ જોઈ શકો છો કે એમણે જે છે આપણી ટ્રીટમેન્ટ એટલે કે આપણી દવાની જે સારવાર કરી ઓર્ગેનિક કીટની, રિઝલ્ટ આપણી સામે છે. આપણે ફ્લાવરિંગ કેવું લાગ્યું છે ને ખરવાનું પ્રમાણ કેવું છે?
આ દવા છાંટ્યા પછી બહુ સારું પડ્યું, ખરતું નથી ને ફ્લાવરિંગ સારું છે.
હા બરાબર. આપણે વચ્ચેના ગાળામાં કેવો ઝાકળ પીડ્યો હતો?
બહુ ઝાકળ પડ્યો હતો,
હા, પણ તેમ છતાંય આપણે ફ્લાવરિંગમાં કાંઈ વાંધો નથી આવ્યો કે
કોઈ જાતની તકલીફ નથી આવી, સારામાં સારું રહ્યું, નામનું ખરતું નથી.
અને કંઈ ખરતોય નથી આપણે. ખેડૂત મિત્રો, આજે આપણે રાજુભાઈ કીધું એમ કે જબરજસ્ત આપણી કીટનું જે છે પરિણામ મળેલું છે. ખેડૂત મિત્રો, અત્યારે આપણી આ કીટ જે છે એ માર્કેટમાં ધૂમ મચાવી રહી છે, ખૂબ સારા પરિણામ છે દરેક જગ્યાએ મળી રહ્યા છે.
રાજુભાઈ, તમે કેટલા દિવસે પિયત આપો છો?
હા, 10 દિવસે.
10 દિવસે.
હા.
પછી આની અંદર તમે કેવા કેવા ખાતરો વાપરેલા છે?
ખાતરો તો આપણે નથી સાહેબ નાખેલું જ તે, એક વખત દેશી ખાતર જે નાખ્યું ને એ જ તે.
હા, બરાબર છે. ખેડૂત મિત્રો, દેશી ખાતર જે છે એ નાખેલું છે અને આ જો જવાણ જે છે, જવાણ એટલે કે જે આપણે નવી શીંગ, એ પુષ્કળ પ્રમાણમાં જે છે આપણી દવાનો જે છંટકાવ કર્યો એ પછીની જે બેસી ગઈ છે અને નવું ફ્લાવરિંગ એટલું આવ્યું છે ને બધું જે છે એકદમ સફેદ બધું જે છે ફ્લાવરિંગ, એટલે કે નવું ફ્લાવરિંગ છે આની અંદર. તમારે આપણે સરગવો વેચવાનું માર્કેટ કઈ જગ્યાએ છે?
કૃષ્ણાપરા.
કૃષ્ણાપરા, બરાબર છે.
હા, આપણે ત્યાં જ લઈને જઈએ છીએ.
અને તમારે અંદાજિત બજાર કેવા અત્યારે મળી રહ્યા છે આપણે?
એ જે ઓલું હોય ને એ પ્રમાણે મળે છે, 51 રૂપિયા મળે, 52 રૂપિયા કિલો મળે છે.
બરાબર છે. જે ખેડૂત મિત્રો, આપણે સરગવાના પાકમાં જે છે સારું એવો જે છે એ વળતર આપણને મળે છે, એટલે જ આવા ખેડૂતો છે દિન પ્રતિદિન છે આ પાક તરફ વળી રહ્યા છે. કારણ એટલું કે ખર્ચો ઓછો લાગે છે અને આપણે જે છે એ પ્રોફિટ આપણને આની અંદર જે છે મળે છે અન્ય પાક કરતાં આપણે. તો અમારા બીજા ખેડૂત મિત્રો છે એના માટે શું કહેવા માંગો, દવા કેવી આવે છે આપણે?
દવા સારી આવે છે, 100એ 100%, 100એ 100%.
100% ખેડૂત, 100% છે, બરાબર. ખેડૂત મિત્રો, જબરજસ્ત છે એ દરેક જગ્યાએ દરેક ખેડૂત મિત્રોને ત્યાં આપણે કીટનું રિઝલ્ટ મળી રહ્યું છે. તો ખેડૂત મિત્રો, આવા અમારા અવનવા વિડીયો જોવા માટે અમારી કિસાન પરિવાર ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. બાજુમાં જે આવેલું બેલ આઇકોન છે એ દબાવજો, જેથી અવનવા વિડીયો છે સીધા જ આપના મોબાઈલ સુધી આપને મળતે રહે. ઓકે, જય હિન્દ.